lalkitab, જેના સામાન્ય અને વૈજ્ઞાનિક ઉપાયો તમારા માટે પથદર્શક અવશ્ય બનશે. lalkitab બનશે આપની સમસ્યાનો અંત, જેમાં આપના માર્ગદર્શક રહેશે શ્રી harivadan choksi.
નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, રોજની જેમ આજે પણ જોઈએ આપને કોણે શું કરવું, શું ન કરવું. મિત્રો, આજે તારીખ 19/3/2025ને બુધવાર. પહેલી રાશિ mesh rashi. મેષ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મેષ રાશિવાળાએ આજે કાળી ગાયની સેવા કરવી જોઈએ, એને લીલો ચારો ખવડાવવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ સફાઈ કર્મીને અપમાનિત નહીં કરતા. વૃષભ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? વૃષભ રાશિવાળાએ આજે કોઈ સફાઈ કર્મીની સેવા કરવી જોઈએ, એને કોઈ પણ રીતે આર્થિક મદદ તમારે કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે અજાણી જગ્યા પર જઈને કોઈની પણ સાથે વાદ વિવાદ કરવો નહીં. મિથુન રાશિવાળાએ આજે શું કરવું? મિથુન રાશિવાળાએ આજે માતાના આશીર્વાદ લેવાના અને માતાના મંદિરમાં જે પૂજારી બેઠા હોય ને એને એક સારી દક્ષિણા તમારે આપવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે આપણા ઘરનું બગડેલું ભોજન કોઈને ખાવા માટે આપવું નહીં. કર્ક રાશિ. કર્ક રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કર્ક રાશિવાળાએ આજે માતાના મંદિરમાં જવું જોઈએ, માના આશીર્વાદ લેવા જોઈએ અને શક્ય બને તો હિજડાના આશીર્વાદ જરૂર લેજો. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ સરકારી કર્મચારી સાથે વાદ વિવાદ કરતા નહીં. સિંહ રાશિ. સિંહ રાશિવાળાએ આજે શું કરવું? સિંહ રાશિવાળાએ આજે કીડીને લોટ અને ખાંડ ભેગા કરીને ખાવા માટે નાખવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે વધુ પડતો લોભ નહીં કરતા. કન્યા રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કન્યા રાશિવાળાએ આજે બુંદીના લાડુ ગણેશજીને ધરાવવા જોઈએ, ખાવા અને ખવડાવવા. શું નથી કરવાનું? મિત્રો, આજે સંધ્યાકાળે ઘરમાં લોબાન ગુગળના ધુમાડા નહીં કરવા. તુલા રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? તુલા રાશિવાળાએ આજે પક્ષીને ચણમાં મગ અને ચોખા ભેગા કરીને નાખવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે શેર સટ્ટામાં રોકાણ કરવું નહીં. વૃશ્ચિક રાશિવાળાએ આજે શું કરવું? વૃશ્ચિક રાશિવાળાએ આજે હનુમાન મંદિર જવું જોઈએ, ત્યાં બેસીને હનુમાન ચાલીસાનો પાઠ કરવો જોઈએ અને હનુમાનજીના ડાબા પગ પરથી સિંદૂર લઈને સિંદૂરનું તિલક કરવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ વડીલ માણસનું અપમાન કરવું નહીં. ધનરાશિ. ધનરાશિવાળાએ આજે શું કરવું જોઈએ? ધનરાશિવાળાએ આજે પોતાની બહેન ભાણેજોની સેવા કરવી જોઈએ, એમને સહાય કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે વાહન ચલાવવામાં બિલકુલ પણ બેદરકારી રાખવી નહીં. makar રાશિવાળાએ આજે શું કરવું? makar રાશિવાળાએ આજે એક શ્રીફળ માથા પરથી ઓવારી અને વહેતા જલમાં વહાવવું જોઈએ. વહેતું જલ નજીકમાં નથી તો હનુમાન મંદિર અથવા કોઈ માતાના મંદિરે આ શ્રીફળ દાન કરી દેજો. શું નથી કરવાનું? મિત્રો, આજે ઘરની પૂજામાં ઘંટડી વગાડવી નહીં. કુંભ રાશિ. કુંભ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કુંભ રાશિવાળાએ આજે પોતાની તબિયતનું ધ્યાન રાખવું જોઈએ. પોતાના આરોગ્યની સાચવણી આજે તમારે ચોક્કસ રીતે કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ મજૂર પાસે મજૂરી કરાવો તો એની મજૂરી બાકી નહીં રાખતા. meen rashi. મીન રાશિવાળાએ આજે શું કરવું? મીન રાશિવાળાએ આજે કાળા સફેદ તલ ભેગા કરી અને વહેતા જલમાં વહાવવા જોઈએ. વહેતું જલ નજીકમાં નથી તો મંદિરમાં દાન અવશ્ય કરી લેજો. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ ખોટું કામ જે આપણને નુકસાન કરતા હોય એવું કામ પોતાના માટે કે બીજાના માટે કરવું નહીં. તો મિત્રો, આ હતું તમારા માટે આજના દિવસે કોણે શું કરવું શું ન કરવું તેનું જ્ઞાન. તો મિત્રો, આજનો વિડીયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.